Amreli માં સારહી યુથ ક્લબના સેવાભાવી મુકેશ સંઘાણીના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. Amreli માં સારહી યુથ ક્લબના સેવાભાવી અને યુવા મુકેશ સંઘાણીના જન્મદિવસની તપોવન આશ્રમ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મુકેશ સંઘાણી જન્મદિવસની ઉજવણી સમિતિ દ્વારા થયેલા આયોજનમાં અમરેલીના રોકડિયાપરા, જયસિંહપરા, હરિ રોડ, ભોજલપરા, સુખનિવાસ, બારપરા, પોલીસ લાઇન, માણેકપરા, મહિલા અંધ શાખા, અનુજાતિ છાત્રાલય સહિતના વિસ્તારોમાં ફૂડ પેકેટ, શિક્ષણ કીટ વિતરણ, અલ્પાહાર, ડ્રેસ વિતરણ, સ્વેટર વિતરણ, બટુક ભોજન અને અંધશાળા ખાતે સાંજનું ભોજન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. રવિવારે રાશન કીટ વિતરણ, કેન્સર ડિટેક્શન વાન, ગૌશાળા નિરણ, દવાખાનામાં ફ્રૂટ વિતરણ, અનાજનું કીટનું વિતરણ, રક્તદાન કેમ્પ, સગર્ભા પોષણ કીટ વિતરણ, દીકરીઓની મોજડી, મોજા, સ્વેટર વિતરણ, વૃદ્ધ બહેનોને રાશન અને સાંજનું ભોજન અને ધાબળા વિતરણ તથા નેત્રદાન કેમ્પ તેમજ ભોજન સહાયતાના કાર્યક્રમો પણ યોજાયા હતા.
આપણે છેલ્લા 25-30 વર્ષથી Amreli માં કોઈ પણ સારો કે નરસો કોઈ પણ પ્રસંગ હોય તો આપણે સારીનું નામ અચૂક સાંભળીએ છીએ. દાખલા તરીકે આપણા પ્રસંગો ઉજવણીના હોય તો સાતમ આઠમ હોય તો જન્માષ્ટમીનો લોકમેળો હોય, ગણપતિ આવે ત્યારે ગણપતિના સુંદર આયોજન કરે છે. એવી જ રીતે નવરાત્રિ હોય તો દાંડિયા રસનું આયોજન હોય અને નરસા પ્રસંગોમાં જ્યારે કોવિડ જેવું હોય તો કીટ વિતરણ હોય અને પૂર કે હોનારત હોય તો ફૂડ પેકેટનું વિતરણ હોય, પછી મેડિકલ કેમ્પ હોય કે બ્લડ ડોનેશન કેમ્પ હોય, એમ દરેક બાબતમાં સારહી યુથ ક્લબ અને મુકેશ સંઘાણીના નેતૃત્વ નીચે આવી બધી સેવાકીય પ્રવૃત્તિઓ સતત ચાલતી જ હોય.
મુકેશભાઈ સંઘાણીનું આજે તપોવન આશ્રમમાં વિવિધ સંસ્થાઓ દ્વારા સન્માન કરવામાં આવેલું, પણ પોતે સન્માન નહીં સ્વીકાર્યું, પણ એણે સેવાકીય સેવા કરતી સંસ્થાઓનું સન્માન કર્યું છે. જેમાં અલગ અલગ સેવાઓ કરતી તમામ સંસ્થાઓનું આજે તેમના દ્વારા સન્માન તુલસીપત્ર રીતે કરવામાં આવ્યું છે. આ એક અનોખો કાર્યક્રમ છે. બ્લડ ગ્રુપિંગ કેમ્પ કરવામાં આવ્યું, અલગ અલગ સ્કૂલોમાં બાળકોને જમાડવામાં આવ્યા, અંશાળાની દીકરીઓને, મહિલા અંશાળાની દીકરીઓને ડ્રેસ અનાયત કરવામાં આવ્યા રોટરી ક્લબ દ્વારા. એમ અલગ સંસ્થાઓ દ્વારા લગભગ આજે 78 જેવા કાર્યક્રમો કરવામાં આવ્યા, જે મુકેશભાઈ સંઘાણીના 51મા જન્મદિવસ નિમિત્તે ઉજવવામાં આવ્યો છે. આ એક અનોખો કાર્યક્રમ છે, અનોખો માણસ છે અને નોખા માટવીના માનવીનું નોખી રીતે અમે જન્મદિવસની ઉજવણી કરી છે.
Thank you.